રાણાવાવના સરકારી દવાખાના ખાતે આયુષ્માન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલના નામાંકિત ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી. આ મેળામાં આંખને લગતા રોગની તમામ સારવાર આપવામાં આવી હતી, તો સગર્ભા મહિલાઓને લગતી બીમારીઓની, ચામડીને લગતા કોઈપણ જાતના રોગોની અને દાંતને લગતા કોઈપણ જાતના રોગ હોય તો તેની પણ દર્દીઓને સારવાર કરવામાં આવી હતી. તો આ કેમ્પમાં જનરલ ફિઝિશિયન ડોક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને લાગ્યા રોગ હોય તો તેની સારવાર પણ આ કેમ્પમાં કરવામાં આવી હતી, જેનો રાણાવાવવાસીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.
मेरा नाम डॉक्टर रिया पंडित है। मैं second year post graduation resident doctor हूँ। मैं अभी भाव सिंह जी हॉस्पिटल में पोस्टेड हूँ, डीआरपी पोस्टिंग के अंतर्गत। तो वहाँ पे ऐसा है कि यहाँ पे मोस्टली फंगल इन्फेक्शन स्किन में बहुत ज़्यादा कॉमनली पेशेंट्स देखे जाते हैं। फंगल इन्फेक्शन के लिए ऐसा होता है कि मिटता नहीं है, मिटता नहीं है। पेशेंट्स ट्रीटमेंट लेते हैं, उनको अच्छे से लगातार ट्रीटमेंट लेना है 6 मंथ्स के लिए। जब तक डॉक्टर ना बोले तब तक ट्रीटमेंट छोड़ना नहीं है और अच्छे से फॉलोअप में आना है। हर महीने पे अगर डॉक्टर ने बोला है कि एक महीने के बाद आना है तो उनको आके दिखाना है। और स्किन में दवाई के साथ साथ साफ सफाई का, जैसे फंगल इन्फेक्शन है तो उसमें साफ सफाई का आपको अपने कपड़े अलग रखना है, धोना अलग है, वो सब भी उसका बहुत बहुत ज़्यादा ध्यान रखना पड़ेगा। सिर्फ दवाई से नहीं, ये सफाई से भी फंगल इन्फेक्शन जो है वो सफाई से भी बहुत ज़्यादा मतलब मिट जाते हैं वो।
रिकवरी आ जाते हैं सब।
हाँ, रिकवरी आने में टाइम लगता है, पेशेंस भी रखना है इंसान को, थोड़ा पेशेंस रखना है, डॉक्टर पे ट्रस्ट रखना है और अपनी फॉलोअप में ज़रूर दिखाने के लिए आना है डॉक्टर को वापस से। उसको मिटने में थोड़ा टाइम लगता है, थोड़ा पेशेंस रखना है। ऐसे नहीं 15 दिन की दवाई ली फिर छोड़ दी, फिर अपने मर्जी से ट्रीटमेंट को छोड़ना नहीं है। जब तक डॉक्टर ना बोले तब तक दवाई लेनी है।
इस रोग को मतलब खत्म करने का तो कम से कम कितना मंथ का?
सब बहुत सारे फंगल, मतलब जो स्किन में डिजीज होती है वो बहुत फंगल इन्फेक्शन होते हैं, बैक्टीरियल इन्फेक्शन होते हैं, तो उनको मिटने में सबका अलग अलग फंगल इन्फेक्शन में काफ़ी टाइम लगता है क्योंकि रेजिस्टेंस आ जाता है। तो उसके लिए ऐसा है कि लगातार ट्रीटमेंट लेना बहुत ज़रूरी है और फॉलोअप में आके भी डॉक्टर के पास आके दिखाना बहुत ज़्यादा ज़रूरी है। और अपना साफ सफाई का, अपने कपड़े अलग रखने, अपने टॉवल को जो तौलिया होता है, चादर को होता है, सब अलग रख के धोना है, धूप में सुखाना है।
મારું નામ ડૉક્ટર વંદના ઓડેદરા છે, સુપ્રિન્ટેન્ડન્ટ સીએચસી રાણાવાવ. આજે આપણે આયુષ્માન ભવ મેળાનું આયોજન કરેલું છે. અલગ અલગ નિષ્ણાંતો આવેલા છે જીએમઈઆરએસ આપણે પોરબંદરથી, અને એમાં ઈએનટી એટલે કે આંખ, કાન, ગળાના નિષ્ણાંત, સ્ત્રી રોગના અને બાળકોના નિષ્ણાંત, મનોચિકિત્સક, ડેન્ટલના વિવિધ ટાઈપના ડૉક્ટર્સ આવેલા છે. અને આજે બહુ બહુ વધારે સંખ્યામાં ઓપીડી પણ આવેલી છે અને
આ જે કેમ્પ છે મેડમ, અત્યારે રાણાવાવની અંદરમાં દર મહિને થાય છે કે કેટલા ટાઈમમાં થાય છે કેમ્પ?
ના, દર મહિને નથી થતો, પણ વર્ષમાં એક વખત થાય છે. જે આપણે હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર જે ગાંધીનગરના નેતૃત્વની અંદર જેમ પણ આપણે આદેશ મળે ત્યારે વર્ષમાં એક વખત આનો આયોજન કરવામાં આવે છે.
આ આયુષ્માન હેલ્થ જે અત્યારે કેમ્પનું આયોજન કરેલું છે તો કોના સહયોગથી કરેલું છે મેડમ?
આપણે હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર જે ડિપાર્ટમેન્ટ ગાંધીનગરથી જ આપણે સૂચના આપવામાં આવે છે અને ભાવસિંહજી હોસ્પિટલ ત્યાંથી આપણે વિવિધ પ્રકારના નિષ્ણાંત હોય છે, એમને અલગ અલગ મોકલે છે બધા જ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાલુકા લેવલ.
જે પેશન્ટો હોય છે એને વધારે પડતી તકલીફ હોય તો એને આગળ મોકલવામાં કેમ્પની અંદરમાં સહયોગ મળે છે કે ખાલી તપાસીને જ?
હા, ના, આપણે સીએચસી એટલે કે કમ્યુનિટી હેલ્થ સેન્ટર તાલુકા લેવલે જે પણ સુવિધા મળી શકે એ મળે છે. નિષ્ણાંત આવી અને એનું નિદાન કરે છે, ત્યારબાદ એમને આપણે ભાવસિંહજીમાં અને ત્યાં પણ જો સુવિધા ન હોય તો આપણે આગળ એમને રિફર કરવામાં આવે છે. રેફર not પણ લખી આપે છે, એટલે પ્રાઇમરી એનું જે નિદાન હોય એ થઈ જાય છે, પછી આગળ એમને મોકલી આપવામાં આવે છે પેપર સહિત, એમને રેફર not સહિત અમે જે કહીએ તે.
Okay, thank you madam.
હા.